ધરમપુર પોલીસ મથક હદ વિસ્તારમાં અર્ટિગા કારમાંથી ઝડપાયેલા દારૂના વોન્ટેડ આરોપીઓ ધરમપુર પોલીસ મથકે હાજર થયા. કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. તારીખ ઓગણીસ સપ્ટેમ્બર ગુરુવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ, તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ નોંધાયેલી ધરમપુર પોલીસ મથકેની ફરિયાદ અનુસાર ધરમપુર પોલીસની ટીમને બાતમીના આધારે બામટીના કોઝવે પાસેથી એક અર્ટિગા કારમાંથી તેત્રીસ હજાર છસો કિંમતના દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જે પ્રોહિબિશનના કેસમાં ચાલક અને ક્લીનર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા, જેઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. પોલીસની ટીમે આ વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરી હતી, જે તજવીજમાં આજરોજ પોલીસની ટીમ દ્વારા તેઓને વારંવાર પોલીસ મથકે હાજર થવા માટે નોટિસ મોકલવામાં આવી હતી, જે બાદ તેઓ વોન્ટેડ આરોપી જીતેશભાઈ રમેશભાઈ પટેલ, કાંગવઈ, ઘંટી ફળિયું, ચીખલી, નવસારી તેમજ હાર્દિક કુમાર નિલેશભાઈ પટેલ, રહે વહેવલ હટવાડા ફળિયું, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, બંને આરોપીઓ પોલીસ મથકે હાજર થઈ ગયા હતા, જેના આધારે પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આગળની તપાસ ધરમપુર પોલીસે હાથ ધરી છે.